તો માળિયા હાટીના શહેર તાલુકામાં છેલ્લા એકાદ અઠવાડિયાથી પડતા માવઠાના કારણે ખેડૂતોની મગફળીના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. વરસાદના કારણે પાક પલળી ગયો છે અને ખેડૂતો માટે વર્ષ આખાની રોજી બચાવવી મુશ્કેલ બની ગઈ છે. ખેડૂતો દ્વારા અનેક પ્રયાસો છતાં થોડો ઘણો પાક બચ્યો છે, તે પણ સરકારના ક્વોલિટી કંટ્રોલના નિયમ મુજબ નથી. પરિણામે ટેકાના ભાવે મગફળી વેચવા માટે ખેડૂતોના સેમ્પલ નાપાસ થવાની શક્યતા વધી રહી છે. સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીમાં ક્વોલિટી નિયમો કડક રાખવામાં આવ્યા છે, જેના કારણે ખરીદી કેન્દ્રો પર ખેડૂતોના પાક રિજેક્ટ થવાની શક્યતાઓ વધી છે.
સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ માવઠું પડ્યું આજ 8-8 દિવસથી, પણ હવે આ માલ અમારે ત્યારે કંઈએ કરશો હજી? અને સરકારને અમારે ટેકામાં જે લખાણ છે એ ફરજિયાત, હવે અમારે કરવું શું બીજું આમાં? તો અમે કદાચ માલ લઈને આવીએ તો તમે અહીંયા કંઈ રોન ન કરતા કે આ ડેમેજ છે, કે અમે બીજો માલ ક્યાંથી લઈ આવો? હાલો, કોઈ બીજાની માંડવી લઈને આવીએ તો એ જ છે અમારી બાજુમાં. આ ભાઈ, આ બાપા બિચારા છે, એ રોય છે ધોરે માથેમાં માથે ઓઢીને ટાઈલવાળા. તો હવે એમાં હવે તો બીજું તમે શું કરીએ? આ કુદરતનો માર છે.